વાત કરીશું ગીર સોમનાથથી. ગીર સોમનાથમાં દિલ્હીમાં થયેલા બ્લાસ્ટના પગલે સમગ્ર રાજ્યમાં સુરક્ષા વધારવામાં આવી છે. સોમનાથ, પ્રભાસ પાટણમાં પણ તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. સોમનાથ મંદિરે તેમજ આવતા જતા માર્ગો પર જડબેસલાક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. હાઈવે પર વધારાના બેરિકેડ્સ ગોઠવવામાં આવ્યા છે અને પોલીસ ટુકડીઓ રાઉન્ડ the clock checking ફરી રહી છે. દર્શનાર્થીઓને ચેકિંગ બાદ જ મંદિર પ્રવેશ આપવામાં આવી રહ્યો છે, જ્યારે ડોગ સ્ક્વોડ અને સુરક્ષા એજન્સીઓ સતત સતર્ક દેખરેખ કરી રહી છે. સોમનાથમાં દિલ્હી બ્લાસ્ટ કરવામાં દિલ્હી બાદ સોમનાથ મંદિરમાં પણ હાઈ એલર્ટ કરવામાં આવ્યું છે. મંદિર અને હાઈવે પર ચેકિંગ, કડક સુરક્ષા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં સુરક્ષા એજન્સીઓ સતત સતર્ક દેખ રહી છે, જેમાં દર્શનાર્થીઓને ચેકિંગ બાદ જ મંદિરમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. બેરિકેડ્સ ગોઠવવામાં આવ્યા છે અને પોલીસ ટુકડીઓ રાઉન્ડ the clock checking કરી રહી છે, જેમાં દર્શનાર્થીઓને ચેકિંગ બાદ જ મંદિર પ્રવેશ આપવામાં આવી રહ્યો છે, જ્યારે ડોગ સ્ક્વોડ અને સુરક્ષા એજન્સીઓ સતત સતર્ક રેખ રાખી રહી છે. સોમનાથમાં દિલ્હી બ્લાસ્ટ બાદ એલર્ટ મોડ પર આવી ગયું છે. મંદિર અને હાઈવે પર કડક ચેકિંગ કરી રહ્યું છે. પોલીસ દ્વારા કડક ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. Z+ સુરક્ષામાં રાખવામાં આવી છે. સોમનાથ મંદિર ડોગ સ્ક્વોડ અને પોલીસ એલર્ટ મોડમાં આવી ગયું છે. દર્શનાર્થીઓને સઘન ચેકિંગ બાદ એન્ટ્રી આપવામાં આવી રહી છે. સોમનાથ મંદિરમાં પોલીસ દ્વારા સઘન ચેકિંગ બાદ જ દર્શનાર્થીઓને મંદિરમાં એન્ટ્રી આપવામાં આવી રહી છે. દિલ્હીમાં થયેલા બ્લાસ્ટના પગલે સમગ્ર રાજ્યમાં સુરક્ષા વધારવામાં આવી રહી છે. સોમનાથ, પ્રભાસ પાટણમાં પણ તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. સોમનાથ મંદિરે તેમજ આવતા જતા માર્ગો પર જડબેસલાક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. હાઈવે પર વધારાના બેરિકેડ્સ ગોઠવવામાં આવી ગયા છે અને પોલીસ ટુકડીઓ રાઉન્ડ the clock checking કરી રહી છે. દર્શનાર્થીઓને ચેકિંગ બાદ જ મંદિરમાં પ્રવેશ આપવામાં આવી રહ્યો છે, જ્યારે ડોગ સ્ક્વોડ અને સુરક્ષા એજન્સીઓ સતત સતર્ક દેખરેખ રહી રહી છે. સોમનાથમાં દિલ્હી બ્લાસ્ટ બાદ એલર્ટ મોડ પર આવી ગયું છે. મંદિર અને હાઈવે પર કડક ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસ દ્વારા કડક ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. Z+ સુરક્ષા વધારવામાં આવી છે. સોમનાથ મંદિર ડોગ સ્ક્વોડ અને પોલીસ એલર્ટ મોડમાં આવી ગયું છે. દર્શનાર્થીઓને સઘન ચેકિંગ બાદ જ એન્ટ્રી આપવામાં આવી રહી છે. ગીર સોમનાથ મંદિરમાં દર્શનાર્થીઓને પોલીસ દ્વારા સઘન ચેકિંગ બાદ જ એન્ટ્રી આપવામાં આવી રહી છે. ડોગ સ્ક્વોડ દ્વારા સોમનાથ મંદિરમાં પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સોમનાથમાં દિલ્હી બ્લાસ્ટ બાદ એલર્ટ મોડ પર આવી ગયા છે. પોલીસ મંદિર અને હાઈવે પર કડક ચેકિંગ કરી રહ્યું છે. Z+ સુરક્ષામાં સોમનાથ મંદિર ડોગ સ્ક્વોડ અને પોલીસ એલર્ટ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસ એલર્ટ મોડમાં આવી ગયું છે. દર્શનાર્થીઓને સઘન ચેકિંગ બાદ જ મંદિરમાં એન્ટ્રી મળી રહી છે. પોલીસ દ્વારા સઘન ચેકિંગ બાદ જ મંદિરમાં એન્ટ્રી મળી રહી છે. મંદિર અને હાઈવે પર કડક ચેકિંગ પોલીસ દ્વારા કડક ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. Z+ દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટ બાદ સમગ્ર રાજ્યમાં સુરક્ષા વધારવામાં આવી રહ્યું છે, જેમાં સોમનાથના પ્રભાસ પાટણમાં પણ તંત્ર એલર્ટ મોડમાં આવી ગયું છે. સોમનાથ મંદિર તેમજ આવતા જતા માર્ગો પર જડબેસલાક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. હાઈવે પર વધારાના બેરિકેડ્સ ગોઠવવામાં આવી રહ્યા છે અને પોલીસ ટુકડીઓ બનાવી રાઉન્ડ the clock checking કરી રહ્યા છે. દર્શનાર્થીઓને ચેકિંગ બાદ જ મંદિર પ્રવેશ આપવામાં આવી રહ્યો છે, જ્યારે ડોગ સ્ક્વોડ અને સુરક્ષા એજન્સીઓ સતત સતર્ક દેખરેખ રાખી રહી છે. સોમનાથમાં દિલ્હી બ્લાસ્ટ બાદ એલર્ટ, મંદિર અને હાઈવે પર ચેકિંગ કડક કરવામાં આવ્યું છે. Z+ સુરક્ષામાં સોમનાથ મંદિર ચેકિંગ કરવામાં આવ્યું છે, જેમાં ડોગ સ્ક્વોડ અને પોલીસ એલર્ટ મોડમાં આવી ગયું છે. દર્શનાર્થીઓને સઘન ચેકિંગ બાદ એન્ટ્રી મળી રહી છે.
દિલ્હી બોમ્બ બ્લાસ્ટ સંદર્ભે સમગ્ર દેશમાં હાઈ એલર્ટ આપવામાં આવેલું છે. પ્રસિદ્ધ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર ખાતે Z+ સુરક્ષા કવચ ધરાવે છે, છતાં પણ આ એલર્ટ સંદર્ભે પોલીસના તમામ જવાનોને, અધિકારીઓને એલર્ટ કરવામાં આવે છે. હાલમાં બીડીડીએસ ચેકિંગ ચાલુ છે. ક્યુઆરટી દ્વારા પણ ભીડભાડવાળી જગ્યાઓ પર ચેકિંગ ચાલુ છે. મંદિરને પાછળના ભાગે જે વોકવે છે, વોકવે પણ સતત પેટ્રોલિંગ મોબાઈલ સ્ટાર્ટ કરવામાં આવેલી છે. દિલ્હી બોમ્બ બ્લાસ્ટ સંદર્ભે સમગ્ર દેશમાં હાઈ એલર્ટ આપવામાં આવેલું છે. પ્રસિદ્ધ જ્યોતિર્લિંગ સોમનાથ મંદિર ખાતે.